ભાઈ અમારી રાઉન્ડ થઈ ગયા કને કમ્પ્લીટ. અને જો ભાઈ અહીંયા બધું સામાન ઉતારી, ભાઈ કામમાં હતા વ્યસ્ત એટલે કાંઈ શૂટ ન કરીએ ગયા, પણ અત્યારે હાલ જો અમારી ભાઈ આખી રાઉટ થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. હા, જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈઓ.
હે ભાઈ, બધું રિલાયન્સ ના બધા સંઘ આપણે ભેગા થઈ ગયા. ના ના, આ ભાઈ આ બધા રમવાનો હે. ચાલો ભાઈ, સામે દેખાય ને રિલાયન્સ જો ધીરુભાઈ વાળે
લબક ઝબક થાય.
સામે દેખાય એચઆર
માથામાં કઈ કે આ રીલા મારી
અને આ અડધો એનો પાર્ટનર હે.
એટલે હા જ ને. બધા સંપલા છે તો ને સંપલા લેવાના વ્યાજ નથી.
હા, અડધા રિલાયન્સ ના પાર્ટનર આ ભાઈ રે. હા
પાર્ટનરશીપ નીકળી દે.
ભાઈ, આ બધા રમી ધરાઈ રહ્યા. હવે પાછા દસ વાગે આપણે સીધા આગળ. ચાલો, પહોંચી ગયા છે આઠ અને પાછા ભાઈ અત્યારે પહોંચી ગયા છે ખંભાળિયા. ખંભાળિયા ટોલ લાગે પહોંચવા મોટા માતા.
એટલે આ ફ્લેશ લાઈટ ચાલુ કર.
એ રાહુલિયા હાંકની ભાઈ, ફાઇનલ અમે પહોંચી ગયા છીએ ખંભાળિયા. અત્યારે આઠ વાગીને દસ મિનિટે ખંભાળિયા પહોંચી ગયા. અહીંયા કણે મોટી રાવટી જો ફૂલ ટ્રાફિક છે. અહીંયા મંદિર છે,
સેવા કરવા લેવાની કે સેવા?
સેવા હે.
જોવો તો
મોટી રાવટી ઈ ઇન્સ્ટામાં ને ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં એ
કરો. હા, કેમ કેમ થઈ ગયો?
ડબલ લખાઈ ગયો એટલે આ રાવટી મોટા મોટી રાવટી જો અરે માતાજી વાળી. હવે જો ભાઈ ટ્રાફિક એવું જો. પ્રશાંતભાઈ, હા એટલા એટલા
પાછા વળે તો ખોડી મેં દી
ભાઈ આ રાવટી ભાઈ ઠાકરના દર્શન કર્યા. અહીંયા અમે સેવામાં પ્રસાદી લીધી અને હવે અહીંથી સીધા જશું અમે આગળ, કારણ કે આગળ રાવટી અમારે બાકી છે.
બધા પ્રસિદ્ધ લઈ મળવા ચાલુ છે.
ભાઈ આ કણે તો બધા સેવા ગામ છે, ખેડી સેવા ગામ, ત્યાં અમે બધા પ્રસાદી લીધી અને આ બાજુ વિક્રમ મામા અને દુનો પ્રસાદી લેશે તો એ થોડોક ગુસ્સો ગુસ્સો ખાઈ.
અને હજી બાજુમાં બધા વિક્રમ મામાને બધા આ બધા એ પાડી રહ્યા છે ફોટો.
ભાઈ આ હરેશ ને બધો ફોટા પાડે છે અને આ બાજુ દવાનો કેમ્પ છે ને બધા દવા લગાડી દેવા આવે છે, પગ દુખતા હોય એના માટે.
અને ભાઈ અહીંયા બધી દવાની સુવિધા અને બધું. સામે બાજુ ઓલ બાજુ રાવડું છે.
પાછા આપણે ઠાકરના દર્શન કરી ભાગશું હવે આગળ.
બધા પછી આવી ગયા સુનિલભાઈ.
ઓલી હોટલ તમને યાદ રહેશે?
ફેરવીને તાપ કર્યો છે.
હા.
ચા બનાવવાની છે એક નંબર.
હા હા
દ્વારકા વાળાની ફ્રી હતી.
દવા ખાવાની થઈ હતી.
આવો.
મામા સગી હાથે ફેરવજો, કારણ કે ડીજે અમારું હજી આવ્યું નથી, ડીજે અમારું આવ્યું નથી હજી. અને સગડી હળગાવવા માટે પાછા મામા મહેનત જો કેવડી કરે છે.
આ બંધ નહીં થાય. આ સો વોટ ને અડતાલીસ વોટ નો પાવર આવી ગયો.
મામા કેટલા વાલા પાવર છે?
અડતાલીસ વોટ નો આવી ગયો. હવે જવાની તોડાય જો હમણાં ધોરણ ફટફટ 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 બારું આવે છે. તમારે આમ તાકાત હોય એટલે નાખી દો, તમ તારે કાઢવાનું થાય નહીં એવું નહીં કરતા.
એમાં જગ્યા સ્કીલ નાખી ચેન્જ. હોટેલ એક જે સામે આવી ગયા અને સામે ફોક્સ તૈયાર થઈ ગઈ અને બાજુમાં અમારું બધું ચાલુ જોવાય, ખુરશીઓ ને ગાડલા ને બધું. એ રવજીભાઈ અને કિરણભાઈ ને ભાણો ચા બનાવે છે. ચાના ઉકળા થઈ ગયા ચાલુ. તો હું કહેવાનું તો હું ભૂલી ગયો. બધા આરામ કરી રહ્યા છે. ના જોઈ શકો બધા આરામ કરે છે.
આપણે અડધા મને ખૂબ જ નહીં ઉડે આવી.
ફાઇનલ થયા થઈ કમ્પ્લીટ ને ચા તો ગળાય છે. પેલો ઘણો છે.
વાહ વાહ, ભાણા આવી ગયા, આવી ગયા ભાણો આવી ગયા. જોવે છે ગરમ છે ટાઢું છે.
અડાડજો.
અમારું ઢીલું જ છે તમને. ફાઇનલી ચા બની ગયો છે.
હા ભાઈ, ચા ફાઇનલ બની ગયો.
હવે એ હવે એ ભૂવા નાખી દો એટલે હમણાં ભૂવા એનું બીજી કરી નાખે. એ હોલજી હાલો
તો ભાઈ રવજીભાઈ દેશી જુગાડ કર્યો છે, કારણ કે હાણસો નહોતો.
હાલે હાલો, ઈ તપેલો.